મોર ભારતનું રાષ્ટ્રીય પક્ષી છે. મોરને પક્ષીઓનો રાજા પણ કહેવામાં આવે છે. તે ભારતના મોટાભાગના વિસ્તારમાં જોવા મળે છે. મોરનો રંગ ઘેરો લીલોભૂરો હોય છે. મોર ટેહુક ટેહુક બોલે છે. તેનો અવાજ કઠોર અને તીખો હોય છે. મોરની શારીરિક રચના ખૂબ જ આકર્ષક હોય છે. મોરના પીંછા અને તેનો રંગ આકર્ષક દેખાવનું મૂળ છે. બાળકોને મોરપીંછ ખૂબ જ પ્રિય હોય છે. ચોમાસામાં જ્યારે વાદળો ગડગડાટ કરતા હોય, વીજળી ચમકારા કરતી હોય અને વરસાદ પડવાની તૈયારી હોય ત્યારે મોર પીંછા ફેલાવે છે અને ધીરે ધીરે ગોળ ગોળ ફરતા ફરતા નૃત્ય કરે છે. તેને મોર કળા કરે છે એમ કહેવાય છે. મોર તેની પ્રિયતમા ઢેલને આકર્ષવા માટે પાંચ ન કળા કરે છે. મોર માથાથી પગ સુધીનો ચમકદાર જાંબલી રંગનો હોય છે, જ્યારે ઢેલ ઘાટા કથ્થાઈ રંગની હોય છે. મોર તથા ઢેલ બંનેના માથા પાંચ ર સુંદર કલગી હોય છે. મોર અનાજના દાણા, જીવજંતુ, ફળ, નાના સરીસૃપ ખાય છે. મોર ખાસ કરીને તેના સમુદાયના પાંચ પક્ષીઓ સાથે રહેવાનું વધારે પાંચ પસંદ કરે છે. મોર માળો બનાવતો નથી. તે સામાન્ય રીતે ગ્રામ્ય વિસ્તારમાં, ઝાડી ઝાંખરા, જંગલ વિસ્તારમાં જ્યાં પાણી સરળતાથી મળી રહે તેવા વિસ્તારમાં રહે છે. મોર ખૂબ જ શાંત પાંચ પક્ષી છે. તે સામાન્ય રીતે વહેલી સવારમાં અથવા તો સંધ્યાકાળે ખોરાકની શોધમાં નીકળે છે. મોટાભાગે મોર બપોરના સમય લીમડા જેવા ઘટાદાર વૃક્ષની ડાળી ઉપર આરામ કરવાનું પાંચ પસંદ કરે છે. મોર હિન્દુ ધર્મમાં અનેરું સ્થાન ધરાવે છે. ભગવાન શ્રીકૃષ્ણ તેમના મુગટમાં બાળપણથી જ કાયમ મોરનું પીહ ધારણ કરતા હતા. મોરને ભગવાન શિવના પુત્ર કાર્તિકેયનું વાહન માનવામાં આવે છે. આ ઉપરાંત સરસ્વતી માતા પણ મોરપીંછ ધારણ કરે છે.